તારે તો સાલે મમ્મી ગોપુ તો સાલે.
પાડ્યું પેલા ઉપર પાડ્યું ને હવે પાછું પાડ્યું.
જેમ તમારે ખાવું હે અને અમારે ચાલે. ગાઈસ, તમે કોમેન્ટ કરો કે અમારે બંનેમાંથી કોણ રૂપાળું દેખાય છે. હાડે જો તો ગાઈસ, આ રૂપાળી છે કે હું રૂપાળો છું?
અમારે કહેવાય, અમારે તો પાડ્યો બધું.
જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. So hey guys, welcome back to my new vlogs guys. તો મસ્ત સવાર સવારના ઉઠી ગયા છે, બ્રશ બ્રશ કરી લીધું છે અને હવે આપણે ચા પીવાની છે. ચા સવાર સવાર મસ્ત ફૂલા ખીલી રહ્યા છે, જુઓ હે ને ગાઈસ, મસ્ત ચા બા પી લઈએ. હે અહીંયા પર મમ્મી ગોદરી વાળે. Mummy good morning, શુભ સવાર.
Good morning, શુભ સવાર.
ચા પણ આવી ગઈ છે અને જોડે જોડે જો પવાલી ભરીને દૂધ આવ્યું છે અને અમારે તો ચા પીવાની છે. મારે અમારે આ બધું દૂધ પીવાનું છે ગાઈસ. જો આ બધું દૂધ મારે પી જવાનું છે,
બધું દૂધ પીવાતું હોય, એક ગ્લાસ પીવાય.
બધું પીવાનું છે. અંજુન નથી પીવાનું?
અંજુને એક ગ્લાસ પીવાય અડધું.
અંજુન એક ગ્લાસ ને એક ગ્લાસ મારે.
તારે એક કપ, તારે એક કપ.
થઈ ગઈ ચા?
Good morning.
Good morning. ચા થઈ ગઈ?
થઈ ગઈ, બેસી ગયા.
લાવો હડો. નાસ્તો.
નાસ્તો બિસ્કીટ છે આજે, ક્રેક જેક.
હા હા,
યસ યસ, ખાઓ.
કાઢો હડો. થઈ ગઈ.
તો ગાઈસ તો ગાઈસ હમણાં અંજુ છે ને એમ બ્રશ કરવા ગઈ છે, એ આવે એટલે તમને બતાવું. એ વ્લોગમાં આવશે. બાબા વ્લોગમાં આવે.
દવા દે ને.
દાદી બા ગુડ મોર્નિંગ.
આવી ગયો.
ઓહો, બીજું પાલી લાઈ એક અને અંજુ હારું, એક મારું ને એક અંજુનું.
હમ.
હા.
તો ગાઈસ અમારા બે બિસ્કિટ થઈ ગયા, એક મારું અને એક અંજુનું.
લઈ જાઓ, લઈ જાઓ, પી લો.
અને મારા ગ્લાસમાં દૂધ જ થી પાડી દીધો,
તારે એ કોનું હતા?
અંજુનું હતો.
તારે તારું પી લે ને પછી અંજુ પી લે.
કોમ કઈ કઈ થાકતું હશે ને,
કોણ
હે,
કોમ કઈ કઈ થાકતી હશે ને, થાકું તારે કોણ જાણે.
લઈ જાઓ.
પેલું ચો સડાયું છે પતંગી ઉપર
શું?
બેસી જાઓ ચા પીયા.
લબડે.
તો ગાઈસ અમારા ઘરે મહેમાન આવ્યા છે, તો
બેન
બે મહેમાન મહેમાન કહેવાય, મહેમાન કહેવાય.
બેન મેમ સામે મને
તો મહેમાન માટે મસ્ત અત્યારે અત્યારમાં સવાર સવારમાં દૂધ છે. લ કહેજો હા, તમારે ચા કેટલી પડવાની મહેમાન, બોલજો. બસ બસ એમ કહેશે, બસ બસ બસ.
બસ બસ બસ
પાછું એ ગીત હું આવી જાય કે છે એમ.
બસ બસ કે છે દીદી એમ કે
બે માંથી કયા બિસ્કિટ લેશો? તો ગાઈસ એક બિસ્કિટ મારું, એક બિસ્કિટ એનું.
હમ.
બે મારે બી ચા મિક્સ કરવી પડશે, મિક્સ કરીને પીવાનું. જો
માથા મન
થઈ ગયું.
હમ.
મારા દીકરા ખોય હે ચા બિસ્કીટ મને પણ આજે.
હમ.
હમ
તમને ચે દાડેથી હાલતો એ જે વાત કરો ને.
<laughs> ચેદનથી આલી ભાગે.
ના ના,
હા હા, મતલબ બ્લોગમાં બ્લોગ.
દીકરા હોય ને.
આ તો દીકરા મેલીને ખાતા હોય, પાછા મારા દીકરા ખવાય નહીં.
તો ગાઈસ જો મસ્ત મજાના બિસ્કિટ,
બધા દાડા તો ખો હતા.
એમને બધા દાડોની વાત ને આજે.
હા, એટલે એમ એમ વાત એમ.
મસ્ત બિસ્કિટ એક નંબર હે ને.
દીકરા કોઈ.
મસ્ત પ્રોટીન. ચા એકલી પીવા કરતા ચા દૂધ પીવું સારું.
Welcome to M C Music World. Bluetooth mode.
Chill chilled.
Connected.
પાછળ ઉતાર દે. હું તો મસ્ત કેચી બોલવા કાકે હે.
હમ હે ઓય મૂકવામાં.
પાડો પણ હો હો
હા, તો ગાઈસ જો ખે ખા.
એ માણસો ગમ પડે હે મારી.
હે તો ગાઈસ જો અમારે બે હવારમાં ખણ્યું ખોઈ ખોણ કે ના હું માં.
દોડ ને ગમ
હા, દોણ દોણ ને ઘઉં ને એમ ખોઈ. ગાઈસ અમારા બે નંદુડો છે એમાં.
મોય.
તો ગાઈસ બે નંદુડો અમારા મોહી. હા, ઘરમાં બતાવું તમને. એક આઈ રહ્યો ને એક આ હુતું હે.
વાડામાં જવાનું હોય તો ગમે તે નાસ્તો બનાવીએ.
તો ગાઈસ મસ્ત કામકાજ કરીને અમે હે ને પવરાઈ ગયા છીએ અને મા મમ્મી મારા માટે બનાવે છે.
પવરાઈ ગયા નહીં, પવરી જ્યાં
પવરી જઈએ. મા મમ્મી મારા માટે બનાવે છે સ્પેશિયલ કંઈક ખાવાનું એમ સવાર સવારનું. અને આ બધું ખાવાનું આજે બનાવે છે ને એ એ હે ને તમારા ઘેર બી બનતું હોય હે મમ્મી?
બધાને બને તાણી.
કેમ કે છે ને એકદમ દેશી ઉપાય છે. એમાં છે ને એમાં દૂધ ઊનું કરવાનું, પછી લોટ નાખવાનો અને એને શું કે મમ્મી? બાફી બાફી.
એને નાનું સોરું રોતું હોય ને તો હું કે બાફી બનાવ, બાફી
નન સોરું રોતો હોય તો એને બાફી બાફી એમ કહેવાનું.
બાફી નાખવાનું એટલે ખીર બનાવવાનું.
તો ગાઈ મારા મમ્મી છે ને દૂધમાં લોટ નાખે છે તો મસ્ત બનાવે છે. હમણાં જોજે. હા, મોરસ બી નાખવાની અંદર અને થોડુંક છે ને ઘી બી નાખવાનું. જો જમણક બનાવે જો એ પહેલાં મોરસ નાખી. તો ગાઈ જો કેટલો બધો વિમાન ફરે છે જો. ઓ બાપ રે, ઓ ભાઈ સાહેબ, જો ગાઈસ કેટલો બધો જીવડા ફરે છે જો. અને જીવડા નહીં, વિમાનો ફરે છે જો. વરની કઈ બાજુ ગયું દેખાતું જ નથી. આ બાજુ બોલે હે.
ક્યાં હુઆ?
કુછ નહીં. आप खाना बना
ક્યાં ખાના ખાના ક્યાં ખાના ખા
इस ये खाने के बाद खिचड़ी, इसको खाने के बाद खिचड़ी बना दो।
ના, અબ ક્યાં ખાઓ?
अभी बाफी खाएंगे ना।
શું શું છે?
अब क्या खाओ है? अभी से क्या खाओ?
હું અભિષેક ક્યાં ખાઓ? બાફી ખાઓ તારે શું ખાઓ? શું થયું મમ્મી?
ઇધર આવ.
શું થયું?
આવી રાખો.
તો ગાઈસ જો મસ્ત દૂધમાં ખુશ્બુ આવી રહી છે ગરમ ગરમ, કેમ કે અંદર મોરસ નાખેલી ને એટલી.
મોરસ નાખવાથી નહીં ઉભરો આવે, દૂધ ગરમ કરવા માંડે એટલે એનો ઉકાળો આવે.
હમ હમ ખીર ના, ખીર નહીં, બાફી બાફી બને હે બાફી.
તો એટલી ટેકો આવી જાય નહીં કે નહીં વાત. આ દૂધમાં કઈ લોટ નાખવામાં આવે, શીરો બનાવીએ તો ઘઉંનો લોટ નાખવામાં આવે.
ખ્યા ખ્યાથી કરી દીશે.
એ ગમે તમને આટલું કૂતરાનું રે.
તો ગાઈસ અમાર શીરો કાઢી દીધો હે મસ્ત મજાનો સવાર સવારનો નાસ્તો. મમ્મી અંજન લે આ તારે.
અંજુ નાઈ ગયું.
મારા મને તારે તો
મમ્મી આમ મોથી પડી નથી.
પાડ્યું પેલા ઉપર પાડ્યું ને હવે પાછું પાડ્યું.
સાલે મમ્મી ગોપુ તો સાલે
જેમ તમારે ખાવું હે અને અમારે ચાલે.
ચમચી
વધારે
તારે વધારે જો મારે કરતે મમ્મી અમારે બે મસ્કન વધારે.
બે વન હરખું.
તો ગાઈસ તમે બંને કોમેન્ટ કરો કે મારે અંજન વધારે કે મારે વધારે? મમ્મી અંજન વધારે છે.
ચેસ.
કશું વધારે નહીં, તો વધારે ખાઈ લે ને તો ફાટી જાઓ.
ફાટવા હાટુ કોઈ મતલબ નથી, ભૂખ લાગે ખાવું પડે.
પપ્પા વધારે ખાઈ જાય તો કશું ફાટી નહીં જાય.
હે
એ પેલો મસ્ત આવ્યો.
કશું ફેર નહીં પડે.
મસ્ત હે, યમ્મી યમ્મી.
એટલે આમ હરખું કરી લો,
ગાઈસ જોઈએ કેવું ટેસ્ટ બને.
તાર ચમચી લાવ લે.
ચમચી લાવ બે હરખું થઈ જાવ.
તમારે કશું ફેર પડવાનું નથી.
જીમો બોળાય ને તો એવા ને એવા
લે, કોઈ ફેર નહીં પડે.
ગાઈસ હે
ચેમ બોલાય જીવો
જીમો.
એમ તો પડી જાય નહીં લે.
પડી જાય. આટલું છે અમારા નન્નુ માટે. નન્નુ લો, અમારે તો નન્નુને ભાઈ છે ને કોળિયા કહીને ખવડાવવા પડે. બળા હે દીદી રે. હમ ડુડુ ડુડુ ડન ડન. તો મસ્ત ગાઈસ નાઈ બાઈ લીધું છે અને મસ્ત ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે એકદમ રૂપાળા. ગાઈસ કેવો લાગે છે ગાઈસ? અમે સુવિધા તો કેવી કરી છે, જો અહીંયા લાઇટ મૂકી છે. આ મારી પાવર બેંક છે. જો આ છે ને અમારા પાવર બેંકથી ચાલે છે આ પાવર બેંક. અને અમારો મિનર. આ બધું ખબર નહીં, ગમે તે ગમે તે ઇગ્નોર ઇગ્નોર મારો તમે આને, ઇગ્નોર મારો અને તમે મારા પર ફોકસ કરો. કેમેરામેન ફોકસ મી. હવે અમારે જમવાનું છે. મારા દાદી મારા માટે છે ને પાણી ભરી લાયા. હવે દાદી મને ખાવાનું કરી આપશે, પછી હું જમીશ. મમ્મીને બધા આવી ગયા છે ખેતરમાંથી, પણ એમને નાવાનું બાવાનું બાકી છે. બધા ખેતરમાંથી આવી ગયા. પપ્પા બી હજી ખેતરમાંથી નહીં આવી રહ્યા.
દાદી કઈ
અને અમારા ખાવાનું ગાઈસ, ખબર ને આમાં શું છે? આમાં અથાણું છે. જો ગાઈસ, કેરીનું અથાણું છે. હમ બસ બસ. હમ બસ.
ઘી પાછું મેળ દેવું.
તો ગાઈસ, તમે કોમેન્ટ કરો કે અમારા બંનેમાંથી કોણ રૂપાળું દેખાય છે. હા જો, તો ગાઈસ, આ રૂપાળી છે કે હું રૂપાળો છું?
અમારે તો કહેવાય, અમારે બે ભાઈ નો
અમારા બંને ભાઈ બહેનમાંથી કોણ વધારે સ્માર્ટ દેખાય છે? અહીંયા ઊભો રહે, હાથ લઈ લે. તો તો ગાઈસ, તમે કમેન્ટ કરો કે અમારા બંનેમાંથી કોણ સૌથી સુંદર અને સુશીલ.
ભાઈ બેન માં એમ કે
ભાઈ બહેનમાં અમારા બંને ભાઈ બહેનના જોડીમાં કોણ બેસ્ટ છે? આ તો નથી આ ગાઈસ.
બે બે ભાઈ હપલો હો
તો ગાઈસ, આ છે ને અમારા જીજાજીએ લઈ આપેલું અમારા બેનને. તો અમારા બેન છે ને અહીંયા જ રહેવા દે છે, એ એમની સાસરીમાં નહીં લઈ જતા, અમારા ઘરે જ રહે છે.
કેવું થઈ ગયા અને પેલા મોટા ભાઈ ની ભાઈ
મોટા ભાઈ તો અમારા બ્લોગમાં તો આવતા જ નથી વધારે, હે ને મમ્મી?
આવી
આવી પણ માપના
શરમ હોય પણ
હે.
એવું બધું ઓછું.
તો ગાઈસ, અમારી દાદી છે ને, આ શેની દવા છે તમે કોમેન્ટ કરજો. જો અમારા દાદી માં હે આપણા હે હું મન તો કે તું
એ તો હોનું તેલ હે, ઓય માલિશ કરવાની, શરીરની માલિશ.
તેલ હે ને અંદર આ લસણની કળી.
જો ને ખુલી ને હું તો મન કઈ ખબર નહીં.
અંજુ આજ ખોલ ખોલ ખોલ. મમ્મી તો ખો તું ખોલ લે.
મારા હાથમાં તો ગાલો ઘઉં ભરેલા.
હવે ગિફ્ટ તારું હોય, હવે તું ગિફ્ટ આલે ને તો તું ખોલે તો સારું રહે.
ગિફ્ટ તો કોનું હોય ખબર?
કને
આપણું છે, પણ આપણું છે.
ખોલ તો ખરી. તો ગાઈસ, મમ્મી ખોલે, ગિફ્ટ છે અમારા માટે. અંજુ હું આ કશું આમંત્રણ પત્રિકા હે.
નહીં નહીં
ઓહો, તો ગાઈસ દેખો, હું છે ને હું છે ને સાયકલ યાત્રા કમ્પ્લીટ કરીને આવેલો ને, તો જો જાહેર આમંત્રણ, સાયકલ યાત્રા ઉત્તરાખંડના ચાર ધામ અમરનાથ, વૈષ્ણોદેવી, યમનોત્રી, ગંગોત્રી, પાંચ હજાર કિલોમીટર પાંચ હજાર કિલોમીટરની સાયકલ યાત્રા, ચાલીસ દિવસમાં અમરનાથના દર્શન કર્યા અને ચોસઠમાં દિવસે પાછા પરત ઘરે આવી રહ્યા છે. તો ડામોર ગોપાલકુમાર વિનોદભાઈ, ગામ એન્દ્રા, તાલુકો સંતરામપુર, સ્વાગત અગિયાર આઠ બે હજાર ચોવીસ. એકવાર ઉપરથી જ ને
ફરીએ પાછો જઈ આવ્યો.
ફરી એ પાછો જઈને આવી જાઓ. અને ગાઈસ, જો હું ઘેર આવ્યો ને તાણે બહુ ભવ્ય સ્વાગત રાખેલું જો ગોપુભાઈના ઘરે. પાછો વરઘોડો તને અમરનાથ જો આપણી ઇન્સ્ટા આઈડી, યુટ્યુબ આઈડી.
વરઘોડો પણ વર જેવા તો નતા. આ વર વર તો એટલે લોકોનું કેવું એવું હતું કે વરઘોડો ન કહેવાય, પણ ઘોડા પર બેઠા એટલે પછી વરઘોડો કરી દીધો.
હા, તો બધું થાય પણ ઘોડા પર બેહવા તો મળી.
ને
તો ગાઈસ, એ બોને મને ને ઘોડા ઉપર બેસવા બી મળ્યું હતું.
એ
બાકી આવી તૈયાર પર છે ને અમારા લગનની કંકોત્રીઓ હે. મમ્મી કંકોત્રી ખોલો, પુઠ્ઠો ને અંદર. બાકી ગાઈસ, અમારા અંજુબેનની કંકોત્રી લગનની જો. બાકી અમારા અંજુબેનના લગનની કંકોત્રી જો. અંજુબેનના લગ્નને તો કઈ તારીખ હતી ખબર? પાંચમા મહિનાની આઠ તારીખ હતી. જો, લતા કુમારી. અમારા અંજુનું સાચું નામ છે ને ભાઈ લતા છે, પણ એને બધા નિકનેમ અંજુ એમ જ કહે, લતા એમ તો ખાલી સ્કૂલમાં એમ કહે ને. અમારા જીજાજીનું નામ વિમલ કુમાર. મારા જીજાજીનું નામ છે ને વિમલ છે, વિમલ. હવે તમે ઉર્દુ ના સમજતા. તો ગાઈસ, જો અમારે કંકોત્રી ને કેટલા વાળી હતી ખબર? આ મમ્મી, આ કંકોત્રી છે એટલા વાળી હતી.
બાર રૂપિયા વાળી.
તો ગાઈસ, અમારે બાર રૂપિયા વાળી કંકોત્રી સપાયેલી. જો આ ગણપતિ, આ ગણપતિ અમે હે ને ખાસી બધી મહેનત કરીને ગણપતિ સોટાડેલ ને અમે આપણે જેટલી બધી મહેનત કરેલી, અમે આખી આખી આખો રાત દાડો અમે હે ને આમ બધો પુઠ્ઠો અલગ અલગ હતો. આ તેણે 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 પુઠ્ઠો અમને અલગ અલગ મળ્યો, પછી એને જોઈન કર્યો, ગણપતિ સોટાડ્યા, પછી ભીખ કર્યો, પછી પાછો હગું બેસવા જવાની બધે. ગણપતિ આઈ નમઃ. આવી કંકોત્રી હતી. અને બેનને તો બધું ઠેકાણું ઠેકાણું પડી ગયું. પેણીની આવી જગ્યા ના જાય, જોતા જોતા તેણ જોતા જોતા લગન થયા ને એટલે આવી તો એનિવર્સરી આ કરે ની મમ્મી. આવી તો આવી તો ગાઈસ થોડા દાડો મેં થોડા દાડો નહીં, પોસમા મહિના. તો ગાઈસ, જો આ માંગલિક પ્રસંગો અમારો પાઘડીને આવું બધું રાખે, ગણેશ સ્થાપના અને સૌરુચિ ભોજન. પછી આ ટહુકો હતો, હસતી હસતી અને હસાવતી, સુંદર અને સુહામણી, માણેક કરતા મોંઘી, સોના કરતા સવાઈ, રૂપા કરતા રૂડી એવી અમારી લાડલી બહેન અંજુ બહેનના લગ્નમાં જરૂર જરૂરથી આવજો. તો ગાઈઝ, અમારે પહેલું જે નામ છે ને નાનું, એ આપણે નાનું હે ને બાયણે નાનું હે ને એનું હે ને. અને પછી બીજું નામ મારી નાની ભાણી છે કિસુ એનું છે. ત્રીજું નામ મારું આવી રહ્યું છે ગોપુ. બસ આટલું જ હતું. પછી અહીંયા પર અમે યુટ્યુબ ચેનલ પણ લખાઈ હતી, ગોપુ મેરી બ્લોગ્સ. તો ગાઈસ, બહાર અંધારું થઈ ગયું છે અને વરસાદ પણ ચાલુ છે. જુઓ, હજી તો વરસાદ ચાલુ ને ચાલુ જ છે, તમને દેખાતો હોય તો બહાર. અમારો નંદુભાઈ તો બેઠા છે, કેમ કે હવે એમને જમવાનું છે, પપ્પા એમના માટે જમવા કાઢી અને અમારે પણ જમવાનું છે. બાકી અમારા બે નાનકડા ભૂલકાઓ બી સૂતા છે ખાઈ ખાઈને. જેવા બંને સૂતા છે મસ્ત. અને હવે હવે અમારે જમવાનું છે. જો કેટલા વાગ્યા છે, સાડા સાત થવા કરે છે. મમ્મીને તો જમવા બેસી ગયા, અમારે બી બેહવાનું હોય. મમ્મીને તો આજે અમારે હે ને ઠંડી સડી ગઈ છે ને, મમ્મી સાદરું ઓઢીને બેઠી.
કઈ વાંધો મને.
અમારે ગાઈસ આજે જમવામાં બની છે ખીચડી અને સૂજી છે.
ખીચડી પાછો મેલી મમ્મી વાળા બરોબર.
ગાઈસ, જો મેં ને ખીચડી ઉપર સૂજી મૂકી છે, એટલે થોડી ખીચડી ને થોડી સૂજી ખાવાની છે.
એને એનું
અને અમારા નન્નુ માટે છે ને પપ્પા રોટલો સોળે છે.
પપ્પા દૂધ દહીં હે, તો ગાઈઝ આજે અમારે નન્નાને ખા નન્નુને ખાવાનું છે દહીં ને રોટલો.
દહીં. દહીંને રોટલો આલવાનો.
તો કંઈ નહીં ગાઈઝ, ચાલો મસ્ત મજા અમે જમી લઈએ. પપ્પા તો બેસશે પેલાને આલીને, પહેલાં અમારે નંદુડાને આલી, પછી મારા પપ્પા જમવા બેસે, એટલામાં અમે શરૂ કરી દઈએ. હે એ પપ્પા બેસશે ને, બરાબર હે ખીચડી? મમ્મી છે મારે મૂડ નહીં અત્યારે. મીસડી બનાવી, કાલે મેં બનાવેલી. બાકી જો મસ્ત દૂધ ગરમ કરી દીધું છે ખાવા માટે, દૂધની ખીચડી. મળીએ કાલે નવા વ્લોગ સાથે. ટાટા, બાય બાય ને ગુડ નાઇટ.